ધોલેરાના સોઢી ગામના બે યુવકને ચોરીની શંકાએ ઢોર માર માર્યો અને પોલીસ ફરિયાદ બાદ બીજા દિવસે સોઢી ગામના યુવાનોને રિન્યુ પાવર કંપનીથી પોલીસ પ્રોટેક્શન સાથે અડધી રાત્રે સોઢી ગામમાં મૂકવા આવવું પડ્યું. ત્યારબાદ ગ્રામજનો યોગ્ય ન્યાયની માંગણી કરી છે. જો સોઢી ગામના યુવાનો અને બે ભોગ બનનારને ન્યાય નહીં મળે તો સીએમ ભૂપેન્દ્ર પટેલ સુધી રજૂઆત કરવા ગ્રામજનો જશે. સમગ્ર ઘટનાની મળતી માહિતી અનુસાર ભોગ બનનાર જયેશ રાઠોડે જણાવ્યું હતું કે ગત તારીખ 10ના રોજ તેઓ અને તેના મિત્રો તેમજ માસીનો દીકરો ધોલેરાએ રાત્રિ ભોજન કરવા કોઈ હોટલમાં ગયા હતા. ત્યારે ધોલેરા પાસે આવેલ રિન્યુ પાવર કંપનીમાં તેમના ભાઈને લેવા માટે ઊભા રહ્યા હતા. જે સમયે તેની સાથે રહેલ તેના મિત્ર કિશન રિન્યુ પાવર કંપનીની દુકાન પાસે બાથરૂમ જવા ઊભો રહેતા કંપનીના સિક્યુરિટી દ્વારા તેમને બોલાવવામાં આવેલ અને ત્યારબાદ સુનિલ અને જયેશને ફોન કરી બોલાવેલ. રિન્યુ પાવર કંપનીમાં અંદર લઈ જઈને આ ત્રણ યુવક પૈકી જયેશ અને કિશનને સોઢી ગામના છો તેમ કરી સિક્યુરિટી તેમજ અન્ય બે સુપરવાઇઝર દ્વારા ઢોરમાર મારી તેમનો વિડીયો ઉતારવામાં આવ્યો અને ત્યારબાદ પોલીસે બોલાવી ચોરીની શંકા રાખી ફરિયાદ કરવામાં આવી હતી. પરંતુ સવાલ એ છે કે તથ્ય જાણ્યા વગર યુવકને ઢોર માર મારવામાં આવ્યો હતો, તેમ છતાં પોલીસ મૌન શા માટે રહી? ભોગ બનનાર જયેશના આક્ષેપ છે કે પોલીસ દ્વારા જે ફરિયાદમાં જે બનાવ બન્યો તે ઉલ્લેખ કરવામાં આવ્યો નથી અને ફરિયાદીની ફરિયાદમાં પણ ખોટો ઉલ્લેખ કર્યો છે. ત્યારે પોલીસ કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. જોકે રિન્યુ પાવર કંપનીમાં સોઢી ગામના સૌથી વધારે યુવકો કામ કરી રહ્યા છે. ત્યારે ઘટનાના બાદ અનેક લોકો આ ગામના યુવકોને કંપનીની બહાર નીકળે તે પહેલાં મારવા માટે ધોકા પાઇપ લઈને ઊભા હતા, જેની જાણ ગામના લોકોને થતાં ગામ એકઠું થયું હતું. રેડિયો કંપનીએ જવા માટે તૈયારી કરી, પરંતુ આખરે ગામના યુવકોને પોલીસે પ્રોટેક્શન આપીને ગામ સુધી મૂકવા આવ્યા. જ્યાં ગામ લોકોનો સવાલ છે કે એક તરફ બે યુવકોને કોઈ વાત કોઈના વગર ઢોરમાર મારીને ખોટી ફરિયાદો કરવામાં આવે છે અને સોઢી ગામને રિન્યુ પાવર કંપનીમાં નોકરી કરવાની દઈએ તે દાઢ ધમકીઓ પણ આપવામાં આવે છે. ત્યારે સૌથી વધારે પરિવારો પણ આ કંપનીની અંદર રોજે રોજ કમાઈને પોતાનું ગુજરાન ચલાવે છે. ત્યારે રોજીરોટીનો સવાલ ઊભો થતાં ગામ લોકો દ્વારા યોગ્ય ન્યાયની માંગણી કરવામાં આવી છે. જો રિન્યુ પાવર કંપનીની અંદર રહેલ આ હુમલાખોરો સામે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે અને ગામના યુવકોને ન્યાય નહીં મળે તો સમસ્ત ગ્રામજનો ગાંધીનગર ખાતે CMO office ખાતે રજૂઆત કરવા પણ જશે અને આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. Ashwin Gohil, GAnews, Bhavnagar.
મારું નામ રાઠોડ જયેશભાઈ ભીમજીભાઈ, ગામ સોઢી, તાલુકો ધોલેરા, જિલ્લો અમદાવાદ.
અમે ત્યાં દુકાને ઊભા હતા ને મારો મિત્ર કિશન દિવાલ પાસે બાથરૂમ જવા ગયો હતો, ત્યારે દિવાલની અંદર 5થી 6 સિક્યુરિટી ગાર્ડ ઊભા હતા અને મારા મિત્ર કિશનને અંદર કંપનીમાં બોલાવવામાં આવ્યો અને મારો મિત્ર કિશન અંદર જતો રહ્યો. પછી મારા મિત્ર કિશનનો ફોન મારામાં એવો આવ્યો કે જલ્દી ને જલ્દી તું કંપનીમાં આવ, મને અંદર લઈ જાય છે. પછી અમે જલ્દી ને જલ્દી કંપનીની અંદર ગયા. પછી એમ કહેવામાં આવ્યું કે કયા ગામના છો? તે મેં એમ કીધું કે અમે સોઢી ગામના છીએ. સોઢી ગામના કીધા ને પછી એમને એમ કીધું કે તમે શું ચોરી કરવા આવ્યા હતા? મેં એમને એમ કીધું કે અમે ચોરી કરવા નથી આવ્યા, મારો મિત્ર અંદર ડીગો કંપનીમાં કામ કરે છે ને એને લેવા આવ્યા હતા. પછી અમે જમવા જવાના હતા. પછી એમાં એવું છે, એ જે 5-6 સિક્યુરિટી ગાર્ડ હતા ને એમને સુપરવાઇઝરને ફોન કર્યો, વિપુલ ભાઈ નામ હતું. પછી આયા વિપુલભાઈ આયા ને પછી એમને એવું કીધું કે તમે ચોરી કરવા જ આવ્યા છે, પણ એમને અમને ઢીકન પાટુએ ઘડીક મારવા માંડ્યા. પછી એમને એમની ઉપર સુપરવાઇઝર હતા પુષ્પરાજસિંહ કિશોરસિંહ ચુડાસમા, એમને બોલાવવામાં આવ્યા. પછી એમને અમને સવાલ કર્યો કે તમે શું લેવા આવ્યા છો? મેં કીધું અમે મારો ભાઈબંધ ડીગો કંપનીમાં કામ કરે છે ને એને લેવા આવ્યા હતા. પછી અમારે જમવા જવાનું હતું, પણ એમને એવું ન લાગે, પછી અમને મારવા લાગ્યા ઢીકેન પાટુએ અને 15-20 જણા થઈ ગયા હતા અને રોડે અમને બહાર લઈ ગયા. પછી ત્યાં વચ્ચે જાળી હતી ને ત્યાં અમારા હાથ બહાર કાઢીને અને 15 જણાએ અમારા હાથ પકડી રાખ્યા અને અમને 50થી 60 ધોકા વાંસામાં માર્યા અને એમને એવું કીધું કે અમે જેવો વિડીયો બનાવીને એમ તમારે બોલવાનું છે, નકર નહીં બોલો ને તો કે હજુ તમને મારવાના છે. પછી અમે એમને કીધું ને એમ બોલવા માંડ્યા, કારણ કે મારની બીકે અમે બોલવા લાગ્યા હતા. પછી એ અમને એમ કીધું કે પોલીસની ગાડી બોલાવી છે અંગે તો પછી તો અમને પોલીસ સ્ટેશન જ લઈ એમને પોલીસવાળાને બોલાવ્યા. પછી પોલીસની ગાડી આવી, પછી અમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. પછી મેડમે અમારા બરડા જોયા ને તે ભરોડું પડી ગયેલી હતી ને પછી એમને એમ કીધું મેડમે કે અમને સારવાર માટે દવાખાને લઈ જાઓ. પછી સારવાર માટે અમને દવાખાને ધંધુકા સરકારી દવાખાનામાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં સરકારી દવાખાનામાં ડૉક્ટર સાહેબે અમારા ત્રણેયના ફોટા પાડ્યા હતા. પછી અમને દવા આપી હતી અને પછી અમને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા. પોલીસ ફરિયાદ અમે કરી છે, પણ અમે જેવું લખાયું હતું ને એવું એમને લખ્યું તો નથી જ તે, અને તો પણ છતાં મારી સહી લઈ લીધી હતી.